હારું હરાજ ચાલુ થઈ ગઈ હે. મારા ડોહાની હરાજ નાખવાની હે. આમાં ગભરજી અને રૈજીને બધાને બોલાવી લઉં અને ધૂમધામથી હરાજ કરું. હવે હગાવાલાને બધાને બોલાવી લઉં. મારા કાકા રહ્યા ને અહીં જ મર્યા હતા, એટલે અહીં શેતર ઉપર, શેતર આ બધું ખુલ્લું હોય ને એટલે આ ચોપડી ઉપર જ નાખવી હરાજ. આમાં મને બેહવા દે, મેં ચપ્પલ કાઢી નાખું. મારા કાકા યાદ આવે. મારા કાકા, મારા કાકા. હારું, મારા કાકા આખો દાડો અહીં 24 કલાક કંઈ જ રહેતા હતા અને બીડીનો પી પીને ટોઠા અહીં નાખતા હતા. એને પછી એ ઠોઠા હું પીતો હતો. આમાં શું કરવાનું? આમાં ઓલા ગભરજીને બધાને એમનો ફોન કરવો પડશે. એમાં મારા લાઈનમાં ઠેલામાં હા ને તો હું લઈ લઉં. મારો ફોન આની અંદર પડ્યો. આમાં મને ડોશીને ફોન કરવા દે, એટલે રહ્યું ને ખીર અને પૂરી બધું બનાવી દે. પછી ગભરજીને રજીજીને ફોન કરું. હલો ડોશી, હા ખીર અને પૂરી બનાવી દેજો. બનાવવાનું ચાલુ હોય ને? હા ફટાફટ બનાવી દો ને. બસ બનાવો ને, બસ ત્રણ આમાં બનાવો ને. આમાં ગફુરજીને રજીજીને ફોન કરવા દે. લાય પેલા ગફુરજીને ફોન કરું. હલો ગફુરજી, હા જય માતાજી, જય માતાજી હો. હા અહીં આપણા શેતર આવજો ને મારા અહીંયા કાલ જલ્દી આવો. આ ડોહાની હરા છે ને એટલે અહીં આવો ને, ખીર અને પૂરી રાખી હે, આવજો. આવો ને. હા રેણો તાણ કરે હો ને, કરે હો ને તો આવો રેણો તાણ જલ્દી. આમાં ગફુરજી આવે હે, આમાં રૈજીજી ફોન કરવા દે. હલો રૈજીજી, હા ચકડો કરે હો ને? હા જય માતાજી, જય માતાજી હો. હા અહીંયા ડોહાની હરજ કરવાની, અહીંયા આવો ને મારા ખેતર. અહીંયા કણ આવો, રસ અને પૂરી હે. એટલે ભૂલી ગયો, ભૂલી ગયો, ખીર અને પૂરી હે, ખીર અને પૂરી હો. આવજો અહીંયા. આ રસ ને પૂરી ના સમજતા તમે, ખીર અને પૂરી હે, નકર તમે તો બધું ખાઈ જશો. હો ખીર ને પૂરી હે હો, બધું આવો અહીંયા જલ્દી આવો હો ને. અમારે જીજી આવો, આમાં આવો ત્યાં સુધી હું બે આવું. હાલો હગા, હા જય માતાજી, જય માતાજી હો. નવરા હો? અહીં મારા ખેતર આવજો ને, આ ડોહાની હરદ નાખવાની હે, આવો ને. હા અહીં આવો જલ્દી. એટલે ખીર અને પૂરી રાખી હે, જલ્દી આવો અહીંયા હો ને. આમાં અહીંયા આવો હગા એમને, આમાં આવવા દે. અરે મારા કાકા ઘરે ખાવા ના જતા રે થારું. આ કાગડા અહીંયા કાગડા દેખાતા નહીં નીચે. કાગડા શું ચકલી એના બચ્ચા નહીં દેખાતા અહીંયા તો. એટલે કાકા ખરા ઘરે ખાવા ના જતા રે એવું લાગે હોય મને. સારું આમાં મને એક ખેતરનો આંટો મારતો જવા દે અને ગામમાં જઈને ખીર અને પૂરી લઈ આવો. મને ખેતરનો આંટો મારતા જવા દે. આ મારો ધોકો તો ભૂલી જ ગયો, લાય મને જવા દે.
મારું શું મગજ થઈ ગયું, ધોકો જ ભૂલી ગયો. આ ખેતરમાં ખડે બહુ ઉગી ગયું હોય ને, આ બધું રહ્યું ને, આ બધું ઉખાડીને કમ્પ્લીટ કરી દેવું હોય. પછી શું વાવું એ તો મને ખબર નહીં. આમાં આ બધું વાવ તો પડશે જ ત્યાં મારે, એ તો પછી કરવી છે ને. આ બધું ઉખાડી જ લેવા દે. હારું, આમાં ઘરે જાઉં અને ડોશીને પૂછું કે શું વાવવું હોય ખેતરમાં, અને ખીર અને પૂરી લેતો આવું. આમાં મને ઘરે પહોંચી જવા દે.
લાય, જોગીજીનો ફોન આવ્યો તો એમના ખેતર જવું, હરાજ નાખવાનું એમના ડોહાનું, તો ખેતર ભેગો થયું, એમના ખેતર જવું. આ તો ખીરપુરીનો દાંત વારી દેવો, જોગાજીને ખબર પડે ને કે રાજી કેટલું ખાય. જોગાજીનું આ દાંત વારીને જતું રહેવું હો ઘરે. પાવ કે રસપુરી, હા રજીજી રસપુરી રાખી કે રસપુરી ખાવા આવજો. રસપુરી હરાજમાં રસપુરી પારી હતી જઈ, આ તો કે રસપુરી ખાવા આવજો. ડોહો ગાંડો થઈ ગયો લાગે, મગજ જ્યું લાગે, હાને પોટલી પીધેલી નહીં લાગતી હાલ. એટલે હવે પોકો આવ્યો એમના ખેતરે, તે ખેતરે પોકી જવા આવ્યો પણ જોગાજી છે દેખાતા નહીં. ખેતર પોકી ગયો એમના, એમની ચોપડી કોઈ લાગતું નહીં. લાઈન જોવા દે ને મને ચોપડી, એમની ચોપડી એમાં જોઈ જો જોગીજી બેઠા હે કે નહીં બેઠા. જોગીજી, એ જોગીજી ક્યાં ગયા? એટલે કોઈ હતો નહીં આય, કંઈક લેવા જ્યાં લાગે. લાઈન મને બેહવા દે ને હવે શાંતિ. થાક્યો એક તો હેડી હેડી નહીં, આ ખાવામાં ને ખાવામાં એક તો થાકવાનું થાય, તો એ બધું થાક ઉતારીને જવું. હાય નાય, આ તો જોગાજીનો દાંત વારીને જવું. લાય ફોન કરવા દે ચીટલે હ. હલો, જોગાજી બોલ્યા? ના, એવું ના એટલે શું? તો ડોહો બોલે હિમ? એ ચેટલે હતો ડોહા? આ તારે વાટ જોઈને બેઠો, ખીરપુરી ખાવી. આઈને હટ લઈને, ભૂખ લાગી હે એક તો, ફટાફટ આય. એ હારું એન્ડ આય. આ એક તો કાગડા ખાતા હશે, એક ડોહા ખાતા હશે, એ કઈ ખબર પડતી નહીં. કાગડાને મજા, આપણને મજા, મજા મજા ને મજા, બીજું કઈ વાત જ નહીં. એક તો આવા હરાદ રોજ બારે માસ આવતા હોય ને તો શાંતિ, દરરોજ ખાવા જ જડ્યું રે, ઘરે રાતું જ ના પડે, ચેક ના ચેક ના ઘરે જતું રહેવાનું.
હારું, ઓલું કોણ બેઠું? રહીજીજી લાગે, ભૂખ લાગી હશે ને. ફોનમાં કીધું તું મને કે ભૂખ લાગી જલ્દી આવજો, ત્યાં તો આવીને બેસીએ ગયા જલ્દી.
એટલે રૈજીજી, તમે તો સૌથી પહેલા પહોંચી ગયા.
એટલે હો ભળો પોકવું પડે. તમારે કેટલી વાર લાગી? ચાંદનો ફોન કર્યો તમે?
અત્યારે ગામમાં જઈને આવ્યો. તમે તો આ અહીં ઢોકળું ઘર હે તમારું તો.
શેનો ઢોકળો થાકી ગયો હે. હા જોગીજી, હવે હટ ઉતાવળ કરો ને, હરદ નાખવાની હણો ને ભળો, ભૂખ લાગી.
હા તો તમારે તો ખાવું સારું ને. ઓલા ગભરી એને હગાવાલા નાઈ જવા દો ને બુડો. હા રાખો કડીક, હા ખાઓ
કેવો હા ખાવાનો, હા ખાવાનો આવતો જ નહીં.
બેહો ને કડીક 10 મિનિટ 5 મિનિટ વાતો કરો ને.
એવું શું વાતો કરશી?
ઓ તાણા ગમે તે વાતો કરવી હોય એ કરવી હાણો.
શું વાતો કરવી? તમે તમારા છોકરાને જાણે પરણાવવાનો?
તમે કહો ને. હા એ તો પરણાવી હાણો ને.
હે જાણે
તમારે શું ખાવાની ઉતાવળ હે?
ઓવે.
બુડો આટલો મોટો ફાંદો કર્યો હોય ને.
અલે આ તો કઈ શરીર કહેવાતા હશે? હા હા, ઠેકડી ચોક તોલ માળે તોય પલી જવાય એવું.
ઓ તાણા જાઓ ને ભૂડો, તમે તો ખાલી ઓલા કૂતરા ઉપર બેહો ને કૂતરું પાદી જાય.
એટલે એવું ના ભળો આવે, એવું ના બોલાય.
ઓ તાણા. એટલે રહીજીજી, આ હરાજ એટલે શું નહીં હરજ નાખવાની.
હા જબરું હરાજ ને એવું તો મજા આવે ખાવાની.
ઓ તાણા ખાવાની મજા આવે ને. અને આ બધું શેતર આ બધું રહ્યું ને ઉખાડીને મસ્ત કરી દેવું હ.
હા હા,
અને આ ડોહે હો પછી વાવવાનું હ, મેદાન નહીં બનાવવાનું મારે.
શું મેદાન બનાવવું એવું? આ તો મેદાન બનાવવું હોય તો છોકરા રમન.
હો તાણા શું કરવા એ વાવવાનું હ, અનાજ નહીં ને, અનાજ નહીં એટલે વાવ તો પડે ને.
હા વાવવું પડશે. અનાજ તો અરે લ્યો ખાઓ, અનાજ હે લ્યો.
એટલે હા ખાવ ને તમે આ બધું રહ્યું ને ઉખાડીને મસ્ત વાવવાનું હ.
અલ્યા ખાઓ. હા
આપણે ડોશીને પૂછીશ શું વાવું હ, ઈ કહેશે ઈ વાવશું.
એવું. હા ડોશીનો ગુલામ, ડોશીનો ગુલામ,
જવું ને એ
ડોશીનો ગુલામ.
તમે છો
રેકોર્ડિંગ ચાલુ કરી દો. બોલો,
એ નહીં બોલું
કોને પૂછીને ચાલુ કરવાનું? એટલે વાવવાનું
ડોશીને.
ડોશીને પૂછવું જ પડશે.
હો તાણા
એવું લાઈવ રેકોર્ડિંગ ચાલુ છે તમારું?
ના હો, બંધ કરજો ને, ફોન ફોડી નાખીશ.
એટલે આ ફોન ના ફોડાય, કોઈને નહીં બતાવું.
ચમ ના ફોડાય? હા 150 રૂપિયાનો નાયા હે.
150 નો? હા,
હો તાણા
20,000 નો ફોન હ.
શીનો 20,000નો.
આવા તમારા જેવા પાઠું ફોન નહીં રાખતા અમે.
શું તમાર જેવા? અમારા ડોહાને એવો જ ફોન હોય, ડબલું ડબલું હારા.
ડોહો પણ ડોહો, ડોશીનો ગુલામ ગુલામ.
હમણાં કાં તો ફોન એ તમે બાંધવાનું ચેકો જો ડોહાનું પેલું જ હરાજ હે.
અલ્યા અલ્યા બાકવાનું થશે હો, એને કરતા ફોન આલ દે ડોશીના ગુલામ.
આલ્યો હજુ તો પેલું જ હરાજ હે ડોહાનું.
એવું તમારે ડોહે ડોશીનો ગુલામ હતો?
ના ને તમે હમણાં ભમા દઈ ને એવું થાપે હું તો.
એવું ચેજ મામા મામા ચેજ થાપડાવાના.
આ મારો ધોકો કામનો જ છે, નહીં કામનો એમ નહીં.
એ તો કોઈ નહીં હાથ આવે.
આ ધોકો રે ને ટાંટિયા ભાગી, આ ટાંટિયા ભાગી જશે તમારા એટલા જાડા હે ને.
આમ ખાલી આમ કરે, આમ ખાલી હાથ ચાલીશ ને આમ તો મળી જશે, ભાગી જશે.
હા આ હાથ રહ્યો ને, આ પગ, આ પગ ઈ રહ્યો ને આટલો જાડો ને, હમણાં તારી પાતળી હાથ એકડી કરી નાખી.
હા, એક તો પગમાં નખાયા હરિયા અને પાવર નો પાર નહીં.
અમાર
ડોશી. એટલે તમે 5 મિનિટનું કહેતા હતા, 5-10 મિનિટનું અડધો કલાક થઈ ગયો, હજુ આયા નહીં તમારા હગાવાલક મહેમાન. અલ્યા ગફુરજી, મહેમાન પરવાણું કોઈને કીધું હક નહીં?
લાવ ફોન કરું. હલો ગબજી, હા ચેટલે રહ્યા ફૂડો? આવો બાઈક લઈને આવો ને જલ્દી ફૂડો, આવો ને, હા જલ્દી આવો.
એટલે હટ આવજો. એટલે આ કાપી નાખ્યો, કાપી જ નાખ્યો, વરીને લગાવો.
હા લ્યો, નહીં કાપે નહીં કાપે, એટલે વાત કરો. હા લ્યો. હલો ગબજી, ચાલુ રાખો, રજીજી વાત કરવી છે. લ્યો.
એટલે આ ચેટલે રહ્યા, ભૂખ લાગી, જલ્દી આવો ને. હરાજ નાખ્યા ભેરા થઈ, આ તમારી રાહે હ, જલ્દી આવો. અહીં એક તો મસરિયા એવા કઈડા,
હલો, હા જલ્દી આવો. શું કીધું રજીજી, સાંભળ્યું ને?
ખરા બપોરના મસરિયા કઈડા, ચેવી જગ્યા ડોહા તારી?
હા હલો આવો આવો. હ હગાનો ફોન કરું.
હા હકાન પૂછી જુઓ
હલો હગા, હા અહીં આવો ને, ચેટલે પોક્યા? પોકો હે? હા નહીં આવો ને, આવો જલ્દી
શું કીધું હગાએ?
આવો.
આવો એવું કેટલે પહોંચ્યા?
હોવ આ પોકો આયા.
એટલે ચેટલે આમ ગામનું નામ તો કીધું છે ને.
ઓલા ઓલા કાણ ઓલો શું કહેવાય, ઓલું ઓલું કહેતા નહીં, ઓલા કાણ છે ઓલો ઓલા ગ ઉપર કંઈક નામ આવે ખબર?
ઓલું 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 ક્યાં ગા ગા ઉપર શિયો
ઓલા કાણ નામ આવે યાર, હું ભૂલી ગયો શું હતું.
ગા ઉપર એકે નામ જ નહીં આવતું.
ઓ યાર
કેવું
તો શું હતું બુડો, ખબર નહીં.
શું હતું?
ગ તો
લે હારો જોગીજી કહેતા હતા, જોગીજી આ બેઠા ને રહીજી જોગીજી બે બેઠા. રે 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 રે, આવો રહીજી આવો. રામ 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 રામ.
આવો ગફુરજી
ઓ ગૌજી, રામ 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 રામ.
હા જોગીજી, તેમ મજામાં?
ઓહ મજામાં.
લે આપણો
વળો.
હા બેહો.
વાર લાગી છે જો હગા વાલા તમને આયા ને હજુ
એમના બાઈક બગડ્યું હ,
બાઈક બગડી તો આવક નહીં આવતા?
નહીં આવતા.
નહીં આવતા એમ ને?
ઓ તાણા,
તો શું કરશે આપણે હરત બરતનું? તમે બધું લઈને આવ્યા ખીરપુરી ને એવું?
ઓ તાણા,
અરે આ પડો આ રહીજી ક્યાં બોલાયો તમે? આ રહીજી તમને ખબર નહીં ચો ખાનારો હો,
ઓ તાણા, ખાવામાં તો પાડો પાડો થયો.
પાડો પાડો હો મારો હારો.
ઓ તાણા, આ બધું ખાઈ જશે લાગે હું.
આ રહીજી રહ્યો ને, તમે ખાલી એક ખાલી હોય ને ખીર તપેલું ભર્યા ને તપેલું, તો એ ખીરપુરી બહુ ખાય.
હા
તો હું જ્યાં જોઉં ને ગામમાં ગમે ત્યાં હરાદ હોય ને એટલે ગામમાં તો આવેલો હોય જ છે.
ઓ હા હા વાત છે.
હા, આ એક દાડો ખા હોળ હરાદ આવે ને, હોળ હોળે હોળ દાડા આવે તો ફૂલ જ હોય.
હા હા
તો અત્યારે પછી ગમે નોતરું ના આવ્યું હોય તો જતું રહેવાનું કે આયા હતા હરાદ ખાવાનું, તોય જતું રહેવાનું.
ના આવું તોય બાપા, આ તો જબરો બે હતો પોદા કર નાખ.
રહીજી તો અત્યારે પેલા નામ બામ થોડું વિચારે જોઈ વિચારીને લેવું.
ઓ તાણા,
પણ એમ તો તમે બંકો એટલે વાંધો ના આવે, ભમાયા વગર તો રહેતા નહીં.
હા એમ તો આમ બંકો હ
ભલા શરીર હોય પણ તમે પાડી તો દો એમ તો.
પાડી જ દઉં. ઓ તાણા, આ તુમકો શું કામનો તાણા?
હા તો તમારો કાકો બારવટીઓ ખેલતા હતો, એમનો કાકો તો ખબર તો તમને એમનો કાકો શું કરતા હતા?
એનો કાકા નેટવા.
નેટવા હતા, નેટવા. એના જીવન જેવા જ્યાં ત્યાં તો જોયું, અહીંયા આગળ એ હરત ખાતા હોય. લગ્ન પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય તો એને કાકો તો લગ્ન પ્રસંગમાં જ ન હાથે ખાવા થતા હોય, તમને ખબર નહીં?
હા, આની કરતા પાડા. હા, આ પાડો ને ઈ ભેંસ.
હા, એ કાકા તારા કરતા જબરજસ્ત હતો, પંપા જેવા હતા.
હો, અહીંયા ભંભાના બે તો કશું આપણું આવો જ નહીં.
કોળું રાખતા હતા અને કાકો તો તમારા કાકા કોળો રાખતા હતા, તો તમારા કાકાનું કોળું તો મજબૂત હતી.
હો,
આ તો પાતળું રાખે એની ઉપર બે ગામ વચ્ચે કોળું બેસી જતું હતું.
ઘોડું નીચે બહી જાય, ઉપર બેહન તો ઘોડા ઉપર હાવ પાતળું, કશું ખવડાવવાની આમ નરી હાટકી દેખાય.
હા, એવું કોળું હતું, હાવ પાતળું બચાવીને કંઈ ખવડાવે નહીં. અને આ તો લગ્ન પ્રસંગ હોય ને, અહીંયા લાડવો હોય ને તો 10 10 તો 20 20 તો લાડવો ખાતા હતા ને કાકા.
હા,
રહીજીના કાકા એટલે આમ મજબૂત હતા, રહીજી જેવા રહીજી જેવા.
આ એવો ની ઈમના કાકા એવા.
અને તમારા કાકો એટલું બધું ખાતા નહીં પણ સારા હતા, એ મજબૂત.
હા, હાજરા હતા અને મજબૂત.
હા, અને એમની ધાક હતી ગામમાં. હાર તો હવે આપણે શું કરશે તાણ?
આમ બધાને ધમકાઈ દે.
હવે હરત બરત નાખ્યું તાણ હેડો ઊભા થો તો બધું તૈયાર કરો હેડો.
નાખવી હાડો હરાજ, હાડો. હા, નાખવી હાડો, બધું તૈયાર તો કર્યું જ છે.
તો હરત બરતનું તૈયાર કરો, લાવો તાણ હેડો. હવે હરત બરત તૈયાર કરી બધું કાઢો ને નાખવાનું ચાલુ કર્યું હેડો.
હાલો હાલો હાલો.
ન કોઈ આમાં ને આમાં હાથ પડશે, બીજું શું કહેવું?
હમ
કારણ બનાવી લાવે ચોપડી હાથે મર્યા હતા એટલે કઈ વાંધો નહીં, તાણો નાખવી તાણ હવે.
હા, ઘરે બનાવી લાયા, હવે નાખવી હાલો.
હા, તો હું આ ચંપલ લેવી એક બાજુ કાઢી લેવી અને પછી નાખવી ખીરપુરીને
હાલો,
એ જોગીજીન કાકો,
એવું કાઢવી. એટલે આ રહીજી
આ
અરે
સીધા બંધ
પડ્યો.
જોગીજીન કાકો,
હા, રહીજી બંધ થઈ જાય, રહીજી બટા બંધ થઈ જા.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, અરે બંધ થઈ જાઓ.
એ જોગીજીન કાકો મરી ગયો, એનું હરદ ખાવા મળ્યું મને.
હો,
હાલો તો હું ચંપલ કાઢીને આવતો રહું. હાલો તાણ હવે ચાલુ કર્યું, તમે તૈયાર કરી નાખ્યું ને?
કાઢીને આયા ને, અમે કાઢી નાખ.
હા, તો ભાઈ એને કાઢી નાખો ને, હું તો આમ આગળ જોતો ચંપલ કાઢીને આવતો રહ્યો, બરોબર?
હો, અમે બધું તૈયાર કરી નાખ્યું.
ચાલુ કરો તો હાલો જોગીજી લઈ લે, હાલો નાખો હાલો.
હાલો,
તાર કાક વાસ ક્યાં તો એ તો ખબર હે ને
કેવું?
શું
હવે કાગડા
એ મા કાકા ખાઈ જઈએ એમ
ખાધે?
નહીં એ માર કાકા ખાઈ જજે.
કેજીએ. ભૂખ્યો થયો હોય તો
મારા કાકા ખાઈ જજો, ભૂખ્યો હતો એ ખાઈ જજો, લ્યો ખાઈ જજો.
ના, ભૂખ્યો હોય ના આવતો તો રહી.
ઓ મારા કાકા આવજો જલ્દી, એનો ખાઈ જજો.
એટલે આ ફઈ નહીં, આ પતરા ઉપર નાખવાનું હે,
અલ્યા અલ્યા આને બુદ્ધિ
એ પતરા ઉપર
આ ચોપડા ઉપર હોવા.
હે કે નહીં?
ખાઈ જજો,
કાગવાસ ક્યાં હોવે? કાગવાસ.
લ્યો ખાઈ જજો કાગજ.
અરે કાગવાસ
અલ્યા બુદ્ધિ હે કે નહીં?
હા, કાગજ લો.
શું કાગવાસ એટલે? કાગવાસ એટલે એ ટોકો પાડી નાખો.
એ મા કાકા કાકડો બને નાઈને ખાઈ જજે એમ કે.
કાગજ
અ જોગી તમે કાકો આયા.
કાગજ
એ જોગીજી,
એટલે જોગીજી તમે કાકો આયા, તમે કાકો આયા.
કા આ ક્યાં હે, ક્યાં હે?
એ જોગીજી તમે કાકો આયા. આમ રે આમ રે.
હે એ બસ
એટલે જોગીજી તમારે કાકો આયા, જોગીજી જોગીજી તમે કાકો આયા, જોગીજી.
અલ્યા
કાકા માં ખાઈ જાઓ.
એટલે અરે કાકો આયા.
અલ્યા આયા.
એટલે આયા જોગીજી તમે કાકો.
ક્યાં?
અલે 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 હાથમાં આયા જોગીજી.
અલ્યા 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 અલ્યા
જોગીજી તું બધી તોડ નાખી.
અલે
અરે આ તમારા કાકો તો લે અમાર નાખે. અરે તમારા કાકો આયા. અરે અરે લાવો લાવો. અલે અલે કાકો તો અલે જવા દો, જવા દો, જવા દો, એમને કાકા ના મારશો.
એ મારશો નહીં. અલે મારા કાકાને મારશો નહીં તમે. એ મારા કાકાને ના મારશો.
લાવો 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 લાવો.
એ મારા કાકાને ના મારશો.
અલે આ જોગીજી કાકા જીવતા જીવતા નાખું.
અલે અલે મારે ઉપર ના નાખતા.
અલે અલે જોગીજી ના કાકો આયા. લાવો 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 લાવો. અલે આ તો નકલી હે, બધો કરું નકલી હે, જો નકલી હે, જો જોઈ લે આમ નકલી હે બધો.
નકલી હે. આમાં આમાં મારી પાઘડી કાઢ નાખી તમે. વાઘા વાઘા, આમાં આમાં મારી પાઘડી કાઢ નાખી તમે.
હાલ્યો ના હવે ખીર ને એવું ખાઈ લેવી, પછી મળીએ, બરોબર?
આખે લેવી આને તો
ખીર તો બધી તોડી નાખી.
એટલે એ નહીં તું અંદર પડી હોય ને તો તપેલા ને ખીર ને
અંદર પડી હે ને.
વધારે ધન મારો લે.
એવું.
વાહ, તમે મારા કાકાનો હરાજ ચમ બગાડ્યો?
અલે આ જોગીજી એવું નતું, કાકાનું હરાજ બગાડ્યું સાચી વાત, પણ એમના મને
મારા કાકા
અલે અલે
હરાજ બગાડ
ચમ માર્યા તી?
ચા મારે
માર્યા ખરા તને ધોકો લગાવ.
ક્યાં મારે? અલે આ જોગીજી કાકા ચમ મારે? હે
આ તમે કાકો હો,
એટલે આ એમનો કાકો નહીં, આ ખોટું યાર હતું.
આમ તો કરો.
જો અલે રે ડોહો મરી જશે, ડોહો મરી જશે.
અલે અલે આની ભેરા ભેરો હરાજ નાખે.
અલે રેવા દે, અલે અલે જોગીજી રેવા દે, અલે અલે રેવા દે, રેવા દે રજીજી, અલે અલે રજીજી રેવા દે, અલે લાવો, લે રેવા દે, વાગશો નહીં, વાગશો.
મારા કાકાનું હરાજ બગાડી તે.
અલે રેવા દે, અલે રેવા દે
હમણાં હું પટકી જ ને તો આખું ગામ હલી જશે ને, હલી જશે બધી.
રજીજી, અલે રજીજી રેવા દે. અલે આ ખીર,
ખીર પૂરી નાખીશ.
અલે આ ખીર પૂરી દવાના છોડ નાખ્યું આપણું. મારો જોગીને.
એ તારી
અલે અલે રેવા દે, અલે વાગશો નહીં, અલે રેવા દે, અલે અલે મારવા લેતો, મારવા લેતો.
આલે લે તારી.
અલે આ જોગીજી મારો જઈ દોડીને. અલે જોગી, અલે રેવા દે, અલે અલે રેવા દે.
હું એમની કાકાની હેરાત બગાડીશ.
કઈ વાંધો નહીં, તમે એમને કાકાની હેરત બગાડજો, પણ અત્યારે હવે આપણે બે જવી ઘરે અને તમે બધું હંકેલીને આવો, ત્યાં લગી હું ઘરે પહોંચતો હતો, બરોબર?
હાલો, હું અંકલે લાવું હો.
તો સારું તાણ આવજો અને આપણે એમની હરાજ પછી તમે બગાડી નાખજો.
હા, જાઓ તાર, આવજો. બગાડી લઈશું ને તો.
તો સારું તાણ હવે મળીએ, બરોબર? રામ રામ.
રામ રામ.
આવજો તાણ, હો, મળીએ જોગીજી.
આવજો આવજો. હું મને આ બધું કરી લે.